ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ખેતીની માહિતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું મગફળીના પાકમાં આવતી કાળી ફૂગ વિશે. તો કાળી ફૂગનું વૈજ્ઞાનિક નામ એસ્પરજિલસ નાઇજર નામથી ઓળખાય છે. આમ જોઈએ તો કાળી ફૂગ મગફળીમાં બે પ્રકારે આવતી હોય છે. મગફળીનો છોડ ઉગતાની સાથે કાળો થઈ જાય અને સુકાઈ જાય, એને એસ્પરજિલસ નાઇજર કહેવાય છે. ત્યાર પછી પાક આવે ત્યારે પણ તેનો ઉપદ્રવ જોવા મળતો હોય છે અને એ ઉત્પાદન ઉપર આપણને સીધી અસર કરે છે. એટલે દાણા ખરાબ થઈ જતા હોય છે, દાણો ખાઈએ તો મોઢું પણ બગડી જતું હોય છે અથવા તો દાણા લીલા કલરના થઈ જાય છે, એને એસ્પરજિલસ ફ્લેવર નામની ફૂગ કહેવાય છે. હવે આપણે કાળી ફૂગની વાત કરીએ તો કાળી ફૂગ શરૂઆતના સમયમાં જ આવતી હોય છે. 40-45 દિવસની મગફળી હોય છે ત્યારે જ તેનો ઉપદ્રવ જોવા મળતો હોય છે. એ પછી એનો ઉપદ્રવ રહેતો નથી. અને શરૂઆતના સમયે જો વરસાદ ખેંચાય તો તેનું ઉપદ્રવ વધારે પ્રમાણમાં જોવા મળતો હોય છે અને વરસાદ પડે અને જમીન બાંધી જાય તો તેનો ઉપદ્રવ રહેતો નથી. એટલે બને છે એવું કે વાવણી થયા પછી જમીન પોચી રહે છે. એટલે કાળી ફૂગ એક ઓક્સિજન પ્રિય ફૂગ હોવાથી જમીન પોચી હોય તેમ તેમ તેનું પ્રમાણ વધે છે. બીજું કે પાણીની ખેંચ આવે અને તડકા પડે તો શરૂઆતના સમયમાં કાળી ફૂગનું પ્રમાણ વધતું જાય છે. એટલે એને રોકવા માટે બીજ ઉપચાર એ જ એક આપણા માટે મેન વિકલ્પ છે. અને બીજ ઉપચારની વાત કરીએ તો M45, કાર્બેન્ડાઝાઇમ, હેક્ઝાકોનાઝોલ, ક્લોરોથાયોનિલ વગેરે જે દવાનો પણ આપણે મારતા હોઈએ છીએ. પણ એસ્પરજિલસ એટલે કે કાળી ફૂગમાં આ બધી દવાનો કામ કરતી નથી. હવે એના માટે કામ કરે છે પારાયુક્ત દવા, એટલે કે મર્ક્યુરી બેઝ દવા. એમાં આપણે થાયરમ અથવા તો કેપ્ટન, આ બંને દવા કાળી ફૂગમાં સારું એવું કામ કરે છે. હવે એના માપ વિશે વાત કરીએ તો ખાલી કેપ્ટન હોય કે ખાલી થાયરમ હોય તો આપણે 1 કિલો દાણાએ 4થી 5 ગ્રામ સુધીનો પટ મારી શકીએ. અથવા તો thiram plus Carbonix, Captain plus, અલગ અલગ મોલિક્યુલના કોમ્બિનેશન હોય છે. હવે એના માપની વાત કરીએ તો 2થી 2.5 ગ્રામ 1 કિલો દાણાએ પટ મારવો જોઈએ. અને એ પછીની દવાની વાત કરીએ તો આપણે બાયરનું એવરગોલ્ડ આવે છે, બીએસએફનું સિસ્ટીવા, આ બે ફૂગનાશક પ્રમાણિત કરેલ દવા છે. એના માપ આપણે 1 કિલો દાણાએ 1 એમએલનો માપ રાખીને પણ પટ મારવાથી સારું એવું રિઝલ્ટ જોવા મળે છે.
થાયરમ, કેપ્ટન, એવરગોલ્ડ, સિસ્ટીવા આ બધી દવા કાયદેસરના પ્રમાણથી આપણે પટ મારીએ તો 40થી 45 દિવસ સુધી દાણાને પણ રક્ષણ આપે છે અને છોડને પણ રક્ષણ આપે છે, એટલે કાળી ફૂગ આવવા દેતું નથી. અને ત્યાર પછીના પ્રશ્નની વાત કરીએ તો થડનો સડો, સુકારો, આ બધી ફૂગ માટે પણ આ દવા થોડી ઘણી કામ કરે છે. અને કાળી ફૂગ માટે આપણે ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ નાખીએ તો એ કંઈ ખાસ અસરકારક રહેતા નથી. એનું કારણ છે કે ભેજનું પ્રમાણ હશે તો કાળી ફૂગ ઓછી થઈ જાય છે. જ્યારે તડકો પડે છે ત્યારે જ કાળી ફૂગ આવે છે અને ત્યારે આપણે બેક્ટેરિયા નાખીએ તો એ કામ કરતા નથી તડકાના હિસાબે. એટલે કાળી ફૂગ આવી ગયા પછી તડકાના કારણે બેક્ટેરિયામાં કામ નહીં કરે અને ભેજ હશે તો તેનું પ્રમાણ ઓટોમેટિકલી ઓછું થઈ જશે. એટલે કોઈ પણ એક સારી કંપનીના ફૂગનાશકનો પટ મારીને જ વાવેતર કરવું જરૂરી છે. તો આ હતી આજના વિડીયોની માહિતી. આવી જ માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.